નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુંબઈ ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકમાં 122 કરોડના કૌભાંડના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી મુંબઈ પોલીસને સોંપતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. મહારાષ્ટ્ર રાજ્ય મુંબઈના ગોરેગાંવ તથા પ્રભાદેવી શાખાની ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના જનરલ મેનેજર દ્વારા 122 કરોડ રૂપિયાનું કૌભાંડના ગુના મુંબઈ શહેર આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધાયેલ ગુનામાં સંડોવાયેલો અને પોલીસની ધરપકડથી બચવા નાસતા ફરતા આરોપીને કપિલ કલ્યાણજી દેડિયા, રહે જયપુર, રાજસ્થાન અને હાલમાં વડોદરા ખાતે આશ્રય લઈ રહેલ હોવાથી સૂચનાના આધારે આરોપીની ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારિત ફતેગંજ નવાયાર્ડ ખાતેથી શોધી કાઢી આરોપીને પ્રાથમિક પૂછપરછ કરતા એ આરોપીએ ગુનો કબૂલાત કરતા તેને આગળની તપાસ માટે મુંબઈ પોલીસને સોંપી આપવામાં આવ્યો. આ ગુનામાં બેંક મેનેજર હિતેશ પ્રવીણચંદ્ર મહેતાએ ગુનો કરવાનો સહયોગ કરનાર વ્યક્તિઓ દ્વારા રૂપિયા 122 કરોડની રકમનું કૌભાંડ કર્યા અંગેની હકીકત આરબીઆઈના અધિકારીઓને તપાસ દરમિયાન બહાર આવતા બેંકના ઓફિસર દ્વારા ફરિયાદના આધારે ગુનો રજીસ્ટર થઈ મુંબઈ શહેર આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા જનરલ મેનેજર હિતેશ મહેતાની ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.